ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે બે કોથળી નાખી ગઈ અને ઊભી બજારે નીકળ્યો છે કોઈ મરદ. તો ગામના કે મહાણે વયો જા, આજ કાળી ચૌદશ છે. એના ગામમાં ગઢવી સાહેબ ઝરખ્યું મહાણ ડાકણ થાય અહીંયા, અને ઓલું પી ગયેલું તો આપણે કાંઈ વાંધો છે નહીં, હાલો. તો ગામના કેડે ચડાવી દીધો ને શમશાને વયો ગયો મહાણે. ન્યાય હોય ઓલી બાળવાની ખાટલી આવે કે ને એ જોઈ ગયો. આલે લે અહીંયા આવી સુવિધા થઈ ગઈ છે. વન વિભાગે હવે તો આપે. ખાટલીમાંથી બેન બીડી ટેકાવી, બોલો. ત્યાં સુડેલ થઈ, સુડેલો 8.5 ફૂટ લાંબી, તરબૂચ જવડા જવડા ગાલ, ડુંગળીના દાણા જવડી જવડી આખું, સેન્ટિંગના હરિયા જેવા વાળ, અવડા અવડા નખ હો, અને દાંત તો તમે જોઈ લો, ઓહો હો, ખખડાટી બોલાવતી આવી. હા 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 હા. તો ઓલો બીડી પીતો પીતો કે ખોટું બળ ન કરતા કાંઈ, વયાવો તમે જો ખાટલો ખાલી બેઠો છે, ઓલી કોઈ તમે બે આ બધું અમે બેઠા. ડાકણને પરસેવો વળી ગયો કે આ માણસી બીવે નહીં, માણસ શીબડું ફાટે એમ ફાટી જાય. ફરી વાર પાછો બોલ્યો, ઓલી વધારે બીવરાવા, એ કે કીધું ને તમને ખોટી મહેનત ન કરો. તો પછી ઓલી બોલી તને બીક નથી લાગતી? નહીં, આપણા લગ્ન થઈ ગયેલા છે. એટલે આ ચા તારી માં જોવા આવી હતી તને. અને ખરેખર હવે તમે જો, હવે તો આ બધે ગામડામાં હવે જોવાનું ચાલુ થયું. પેલા જોઈને સગપણ નહોતું થતું ને, વડીલો સંબંધ કરતા, દરબાર સાહેબ વડીલો સંબંધ કરતા ફાઇનલ. જોવા કોણ જાતું? એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. અમારે ઘૂઘાના લગ્ન છે ને સાહેબ, એટલે જોયું નહોતું. લગ્નમાં માંડવામાં લાજ કાઢેલી હોય એટલે કાંઈ એને મોઢું જોયેલું નહીં, પણ પરણીને આવ્યા, કોડી કડે રમી લીધા. પછી બિચારો ગાંગો છો ઘરના ક્યારે જોઈ લઉં. જ્યાં એકાંત મળ્યું તો આમ જેમ બકરું વાડામાં જાય એમ ગળી ગયો. ત્યાં તો ઓલી દીકરી બિચારી બેઠેલી, અને દીકરી આમ જ્યાં ઘૂંઘટ ઊંચો કર્યો અને ઘૂઘો ટક્કર લઈ ગયો. ઓય બાપા, ડુંગળીના દાણા જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, કાનકડિયા જેવા કાન, વિહક ભેહું ભેગી કરો ને જે વાન થાય એવો વાન, આખું દાંત બે તપકે, સકરિયા જેવી આંગળીયું. ત્યાં તો ઓલો ભખ દિલ પડી ગયો. ઓય બાપા, આને હાટું ડીજે વગાડ્યા આપણે.
પડી ગયો. તો ઓલી બિચારી નવી નવી, એને એમ કે આ રોયાને વાય આવતી લાગે, તો એણે ડુંગળી ભાંગીને હુંગાડી, પાણી સાટ્યું. 15 મિનિટે ઓલો ભાનમાં આવ્યો. એ ભાનમાં આવ્યો એટલે બેન વળી બિચારી દીકરી એટલું માંડ માંડ બોલે કે હા આમ શું કરો, હજી પરણીને હું હાલી આવું, કાલે હેલ ભરીના ગામમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માંડ એટલું બોલ્યો કે ઉઘાડા મોઢે ઊભી બજારે વહી જાય છે, આમાં કોણ ભડનો દીકરો તારે હામી મીટ માંડે એમ છે. અને રહી વાત લાજની, તારે લાજ કાઢવી હોય તો મારી એકની કાઢજે, તો મારે જીવવા દેવો હોય તો. હવે સાહેબ આને ન મળે રૂપ, ન મળે ગુણ. હરખાના લગ્ન છે ને સાહેબ, તો એ લગ્ન છે એટલે 15 દી તો હરે ફરે. એમાં જે સાહેબ જે આમ તમને કહું ને લગ્નનો લગ્ન છે મારા, હે એ લગ્નના જે 15 દી આટા મારતા હોય. અહીંયા આપણે જોઈએ દરિયા કાંઠે, હા ઓલો વળી આગળ આવ્યો જતો ને વાહે ઓલા ગુમક ગુમક હાલ્યા આવતા હોય ને ઓલો વળી થોડો થોડો થતો, જો જે ગાંડી ખાડો છે તારી માને બધું દેખાય. અરે નવા નવા બે જણા પરણેલા દરિયા કાંઠે આટા મારતા હતા. એક જણો માકડું રમાડતો હતો, ઓલો વાંદરું આવે ને માકડું, એ રમાડતો હતો. ચલ જંબુરિયા ગલોટ લગા, તો ઓલો ગલોટ લગાવે. ચલ જંબુરિયા સાહેબ કો સલામ દો, તો ઓલો આમ આમ કરે. ચલ જંબુરિયા દોરડી પર ચલો, દોરી ઉપર હાલે. ચલ જંબુરિયા ઢોલ પર ચલો, તો ઓલું આમ આમ દેડવતો જાય. જેમ કે એમ કરે, માણા કરતા સારું. પછી તો ખેલ પૂરો થયો એટલે કોકે 10 રૂપિયા, કોઈ 20 રૂપિયા ફેંક્યા. એ બિચારો ઓલો રૂપિયા ભેગા કરીને ઓલો માકડો એ માથા ઉપર બેસી ગયેલો, આયા માથું પકડીને આમ ઓલી કોક ઓલો પૈસા ભેગા કરીને ગણતો હતો. એમાં ઓલા જે નવા નવા પરણેલા હતા ને એમાં ઓલો ભાઈ બોલ્યો કેટલું સરસ છે. તો ઓલા બેન બોલ્યા બહુ સરસ છે. આ નવા નવા પરણેલા હોય ને એ એમ કે ને બહુ સરસ છે એટલે લેવાઈ જ ગયું હોય. અને ભૂલથી એમ કીધું હોય ને કે આ તમારો કલર બહુ સારો, તો એ કલરના આપણે 4 જબા લઈ આવી. બોલો હવે આણે કીધું બહુ સરસ એટલે ઓલો તરત ગયો ઓલા માકડાવાળા પાસે. એ માકડાવાળા ભાઈ પાસે જઈને કીધું, એ ભઈલા, એ વડીલ, આ કેટલા માકડું લીધું? એટલે ઓલો ગણતો થયો હમણાં, એને સામું જોવે. બીજી વાર તમને કહું ભાઈ કેટલામાં લીધું? તો ઓલો આમ ગણતો હતો પૈસા.
ત્રીજી વાર કીધું તમને કહું ભાઈ કેટલામાં લીધું? તો એને જવાબ જ ન આપ્યો. ત્યારે ઓલા બેન ખીજાઈને બોલ્યા કે ભાઈ ક્યારના તમારા ભાઈ પૂછે કેટલામાં લીધું કયો ને? ત્યારે ભાઈ એટલું બોલ્યો કે હે બેન, મેં તમને ક્યારે પૂછ્યું? આ તમારું માકડું કેટલામાં આવ્યું? લેવા દેવા વગરનો અહીંયા આવે મારી પાસે પૂછવા. જીવન જેના મીઠા હોય, દાંપત્ય જીવન એટલે શું? એકાબીજીના સ્વભાવને અનુકૂળથી જીવવું, આનું નામ દાંપત્ય જીવન. એટલે મેં કીધું ને પહેલા કઈ જોવાનું નહોતું, વડીલો સંબંધ કરતા ફાઇનલ. પણ સાહેબ એક કહું ગેરંટી સાથે કે જે વડીલોએ સંબંધ કર્યા હતા, ભલે જોવા નહોતા ગયા, પણ એનો અત્યાર સુધીનો રેકોર્ડ છે, એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો એમાં. અને આ જોઈને કર્યું એમાં ઘણા, કારણ કે હામ હામાં બે છેતર્યા, જેથી જોવા જાય તેથી વાટા પ્લાસ્ટર કરીને ઐશ્વર્યા રાય જેવા થઈને બેઠા હોય. હમણાં એક છોકરો ગામડામાં જોવા ગયો, કન્યા જોવા. એ દીકરી જોવા ગયા ત્યારે દીકરીને બાપાએ કીધું કે જો દીકરી રૂમમાં બેઠી છે, દીકરા જાઓ વાતચીત કરી લો બેટા, જાઓ બેસો. ઓલી બિચારી ગામડાની ભોળી દીકરી, ઓલો છોકરો જેવો ઓરડામાં ગયો ને આમ, તો ઓલી દીકરી ઊભી થઈ ગઈ કે આવો ભાઈ આવો. ઓલો ગપ દઈને બારો નીકળી ગયો. એને બાપા કે કાં બેટા? તો હાલો બાપા નીકળી. કેમ? તો મારે એક બેન વધી ને તમારે એક દીકરી વધી. એક કન્યા જોવા ગયો ને એક છોકરો, તો કન્યાના દીકરીના બાપાએ એવું કીધું કે ભાઈ અમારે તો કોઈ ગરીબ ઘરનો છોકરો ને ગરીબડો છોકરો હોય ને એ ન્યા દીકરી દેવી છે. તો ઓલો સોફામાં હેઠો બેસી ગયો કે આવો ગરીબ? તો કે આવો તાજો નહીં, હાવ હાવ તાજો નહીં. અરે ખરેખર બહુ બહુ ઓલું થાય. એક એક જોવા ગયો ને, અમારો ભૂરો છે એ સાહેબ 35 કન્યા જોઈ આવેલો, 35 કન્યા ભૂરાએ જોઈ, પણ ક્યાંય જોઈને આવે એટલે અમે પૂછીએ ભૂરાને, કાં ભૂરા કેટલે પહોંચ્યું? તમને કે પતા તતાએ પહોંચ્યું હો. પાછો તોતડો પતા તતાએ પહોંચ્યું. 50% એને એ કહેતો હતો ભૂરા તરફથી હા અને હામાવાળા તરફથી ના, એને 50% કહેતો. બોલો પતા તતાએ પહોંચે છે ને થોડુંક લઈ જાય છે. એમાં એક દી લગ્નની સિઝન બરોબર ફાટી નીકળેલી, જ્યાં હોય ત્યાં ડીજે ઢોલ વાગે, એમાં ભૂરો કંટાળીને મારી પાસે આવ્યો. આવીને મને કે માયાભાઈ માના થવાય. હું કહું માણા જ છે ને, એમાં માણા થઈ તો તમને જરા ચલમ નથી લાગતી? કા આ કેવા ઢોલ વાગે બધાયના, આ કોકના ઢોલ વાગે તો મને એમ લાગે કે મારા માથામાં કોક લાકલિયું માલે છે. એટલે મેં કીધું ભાઈ વાગે ના વાગવા દે ને. મને કે માયાભાઈ મારી હારે જે ભણતા એના છોતલાવ ભણને.
મેં કીધું એમાં હું શું કરું? તારા કુટુંબને કે માલા કુટુંબનું નામ લેતા નહીં. હવે તો તમારી જેવા કોક આમાં ખાપ કે જો મેલ આવે તો. અરે મેં તારા કાકાને કે માલા તાતાનું કહેતા જ નહીં માયાભાઈ, માલા તાતાનું બોલતા નહીં નામ, નહીં તો થલે થલી થાય. પણ એમાં ખીજા હું કે મને કે ખીજાય નહીં તો હું તલે માલું જોવા મોકલ્યો ને એનું તલીને વહી આવ્યો તો હવે તાતો તહેવાય, દુશ્મન તહેવાય. અરે મેં કીધું તો તારા બાને કે માલા બાનું નામ લેતા નહીં, કુટુંબનું નામ નહીં. માલું કુટુંબ ભેગું થાય ને મારા ગ્રીન મેરેજ કરવાના. હું કહું ગ્રીન મેરેજ હું લીલ લીલ આવો આવો હોશિયાર બાપ. અરે મેં કીધું ન હોય ભૂરા, માને કેટલો હરખ હોય. વાત સાચી માયાભાઈ, હું જે કન્યા જોઈને આવ્યો ને મારી માએ ગહીન ના પાલી. ફોટો દેખાલો, આ કન્યા જોઈ તો માલા માં ગહીન ના પાલે, આ તો નહીં જ આવી બાઈ માલા થેલે નહીં. હું તો એક કામ કર, તાર બા જેવી બોલકી હોય, તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય એવી પસંદ કર. મને કે તો માલા બાપા ના પાલે, કે મેં જે તલ્યું તો તું તલતો જ નહીં. તો મેં કીધું ભૂરી હવે હું તો શું કરું માયાભાઈ? પછી આમ જો તમે બધે ફલતા હોવ યાર, એટલું ન તલી શકો, ડાલે વલગાલો તો તમને આમ જો પૂન થાય હો. નહીં આ તમને કહું, જીવ માલો જોખમમાં પેલ્યો છે. ગળગળો થામા. મેં કીધું ઉભર તાર કાકાને બોલાવું, માલા તાતાને તમે બોલાવી, તમે બે સમજો માલે હામું નહીં હો. એને મેં કાકાને બોલાવ્યો, મેં કે આપણે કુટુંબને જ બોલાવવું પડે ને. મેં કાકાને ફોન કર્યો કે આવો વાડીએ, મારી વાડીએ આવ્યા. એનો કાકો જ આ ભૂરાને જોઈ ગયો તો એની હામો ખીજાણો, આ હું અહીંયા બેઠો. મેં કીધું ભાઈ એની હાટું જ બોલાવ્યો, શાંતિ હો. તો ભૂલો બેઠો બેઠો કે જોયો તાતાના વલ જોવો, તમારા ઘેલે આવું કરે તો માલી થેલે તેટલું તમે આ ઈ તીલે બબે લાફા માલે, આ આપણે આદુ કોઈ આવવા વાળું નહીં એટલે ને. મેં કહ્યું ભૂરા મૂકીને વાત. મેં કીધું ભાઈ ભૂરાનું કંઈક કરો. મને કે માયા ભાઈ 5 જગ્યાએ તો હું હારે ગયો, એને મેં ઘસીને ના પાડી કે તારે કંઈ બોલવાનું નહીં, અમે વાતું કરશું. તા ભૂલો હું કે માલો સંબંધ તલવાનો ને માલે નહીં બોલવાનું, મને કોઈક મૂંગો ન સમજે. એ કે ભાઈ તું બોલ એમાં જ બગડે છે, હું બોલું એમાં આવું થાય છે. હા કેમ? કે તોતલો છો. હવે તોતડો કીધો ને ભૂરિયાનો મગજ ગયો. એને કાકાને કે તોતલો છો એટલે મારો સંબંધ નથી થતો. તોતલો નહીં, તમારા કુટુંબનો છોતલો છો એટલે નથી થતો. બાકી તોતલો તોતલો હોત અંબાણીનો તો ગમે ત્યાં દાડે વળગી ગયો, કેટલો ધાધો છે તોય લઈ થઈ ગયા. અને તમે પંખા વગરની સાયકલો લઈને આટા માલો, તમારા ગલમાં ઊંધીલા ગલા પા ખાઈ જાય, પાછા વાયલા ચલો તો. એટલે મેં પાછું કીધું ભૂરે હવે મૂકીને બધું. હું ત્યાં હું માયાભાઈ આવી રીતે 45 વલહ થયા. માયાભાઈ કાલ જા ભલે કાલ જા, વાતું થાય. હા નિહાકા નાખતી ચઈએ. મેં ભૂરા હું વાત કરું, મેં કહ્યું વડીલ આપણે કામ કરીએ, એવું હોય ત્યાં કહો ને હું વાત કરું, હું સાથે આવું. મને કે mayabhai એમ તો એક જગ્યાએથી બે વાર ફોન આવ્યો કે જોઈ જાઓ, સામેથી કહે છે એ લોકો. હું કીધું હાલો ને આપણે જઈએ, હું હારે આવું. તા ભૂરો શું કહે, તો તો હોય હોત હતા થઈ જાય, તમે હાલે આવો તા તો પૂલું થઈ જાય, તો આપણું પાતું. મેં કીધું ભૂરા તાર કાકા કહે સાચું, તારે બોલવાનું નહીં, બોલશો નહીં, છતાં તારે બોલવું હોય તો તારે અંગ્રેજી બોલવાનું, અંગ્રેજીમાં તોતડાપણું ન આવે. મને કે અમારી હાથ પેઢીમાં કોઈ બોલ્યું છે અંગ્રેજી? હું તને શીખવાડી દઈશ. બલાબલ છે નહીં, ઓકે, બહુ તલત નહીં, ગુડ, હા પાડવી અહીંયા યસ, ના પાડવી અહીંયા નો. મને તો એ તો એટલું તો આવલે જ ને. અને અમે ગયા હારે હો, જે ગામમાં ગયા હતા તો ગામ વંડીએ સીડ્યું, માયાભાઈ આવ્યા, mayabhai આવ્યા, જોવા આવ્યા. મેં કીધું ભાઈ આનું હો, આનું આનું જોવા આવ્યા. ગયા હતા તો એ દીકરીના બાપાએ સામે આવ્યા, પધારો પધારો. બેઠા અમે. ને મેં ભૂરિયાને કીધું, ભૂરિયા શેલી ટ્રાય હો, આ વખતે ચૂક્યો એટલે હવે ગિરનારમાં મળશું આપણે, શિવરાત્રિ કે મેલે મેં પરિક્રમા તો પૂરા હુઆ. તે ભૂરાને ચૂક છેલ્લી ટ્રાય છે. અમે ત્યાં હજી બેઠા ત્યાં દીકરી પાણી લઈને આવી એમ ટ્રેમાં. તો ભૂરિયો ગ્લાસ લઈને મને કોણી મળ્યો મારવા. મને કે પાકું પાકું. મેં તારી મેં કામવાળી છે, હું પાકું પાકું. ધીરો રહે ને હજી. તમારો દીકરો પાણી પીને મને કાનમાં કહે, થેતાને આવ્યા હો, બોલો બેલ થેતાને આવ્યા. મેં કીધું કા જેના તામવાળા આવા લુપાલા હોય તો મૂળ મુદ્દો તેટલો લુપાલો હોય છે. મોઢું લાપસી મળ્યું ખાવા. મેં કીધું તો હવે આગળ ખબર પડે બટા. પછી તો દીકરીને બાપાએ વાત કરે, માયાભાઈ મજામાં? મેં કીધું હા. પછી એને ભૂરાને પૂછ્યું કે રસ્તે કઈ તકલીફ નથી પડી ને પેલા? તો કે ના. કેમ છે અમારું મકાન? ગુડ. તમારો પરિવાર બધા ઓકે? ચા પાણી પીશો? યસ. એટલું કીધું તો હામાવાળા ગોથું ખાઈ ગયા, ક્યાં બાત હે. પૂછી એનો જવાબ નહીં, અંગ્રેજી સિવા કા નહીં. અને એમાંય માયાભાઈનો મિત્ર, લાવો આપણી ભૂરીને. અને ભૂરી આવી ભાઈ સાની કીટલી લઈને, ઓલી રજવાડી કીટલી આપણે આવે ને એ પ્રસંગમાં માણા લઈ આવે સગાવાલા, મોટું મોટું હોય ને. અમુક બહેનો છે ને અંદર બહાર કીટલીને ધોવે પણ આ મોઢાને ન ધોવે. કાં તો એને અંદર કાથીની દોરી નાખીને આમ ઘસી નાખવું જોઈએ, અથવા તો ગરમ પાણી ભરીને એક બે વાર આમ કાઢી નાખવું જોઈએ, પણ એ કાંઈ ન કરે. અમુકને ઘરે ચા પીવા જાય ને તો કેટલીનું મોઢું સાહેબ જોઈએ ને તો આપણી ચા મરી જાય. ગોબરા છોકરા નાક ભર્યું હોય એમ ભર્યું એમ. અરે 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 અરે, કીટલી હાથમાં, એક હાથમાં રકાબીનો ખડકલો અને 140 કિલો ધમામ ધમામ અભરાય વાસણ ખખડે અને જાણે આફ્રિકા માલિક કોઈક ભૂલું પીડ્યું હોય એવું આખું દાંત બે જ તપકે. મેં જો ભૂરા હવે બા આવ્યા. તા ભૂરો બેઠો બેઠો કે ભાગો તો માલી ભમતા લાધે. હું કહું તું ક્યાં સગાળશાનું સોરું છો? મને કે માયાભાઈ રામદેવ બાબાનો આ ભલપુલ ઉપયોગ તલવાનો થાય અને બ્યુટી પાર્લરનો ઉપયોગ તલવાનો થાય, બાકી ભગાય નહીં. અમે સીધી ભૂરાને રકાબી આપો. આપણે સાહેબ વિવેક કરીએ ને બધાને, ભાઈને પહેલા આપો, ભાઈને પહેલા આપો, એ વિવેક નથી. આ નાળસામાં હોય ભાઈમાં પહેલા વયું જાય એમ, એ વિવેક નથી કાંઈ. અમે સીધી ભૂરાને રકાબી પકડાવી. હવે ભૂરાને ચા આપે એટલે સીધી કીડી આવી. હવે કીડી આવે એટલે ભૂરો આમ આંગળી નાખે, ચા ગરમ, તો કીડી તળિયે વહી જાય, તે ભૂરો આમ આમ કરે. એ કાકાનું લખણ. તે કાકાને છે મારો દીકરો અહીંયા સતું કરશે કાંઈ. એટલે કાકા મારી કોણી કે પી લેને હું આમ આમ કરસ. હવે અમે ઓલું અંગ્રેજી તો શીખવાડ્યું નહોતું, ચાની અંદર કીડી. એટલે ભૂરો બિચારો આમ આમ કરે. એટલે કાકો કે હજી જોવે, હજી ચા જોવે, નથી પીવી. ત્રીજી વાર હું કીધું તને કાકો કીધું હું નો દીકરો હું થા મોટા મને ભેંને ભહવાનું કીધું ને ઓલા 1.5 કલાક થા ડમડમો સડેલો ને ભૂરો ભેહો. એ તાલીમાં તીલી ત્યાં તીલી તીલી વાલી તા પીવાય. તા કન્યા બોલી તીલી નથી તાની ભૂતી તે. તા કન્યાની માં બોલી તો તું એવું ધલી ગયું લ્યો, જો તું એવું જડી જાહે મારા બાપ.